હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં થશો? મારું નામ છે મુખ્તાર પરમાર. અમારી ચેનલમાં નવા હો મિત્ર, એક બાર લાઈક ને ફોલો કરવાનું ભૂલતા નહીં. હા દાદા, તમે હજી વિડીયોમાં હશે, હજી 2 મહિના પછી વિડીયોમાં લેવું છું હું તારે. આ દાદાનું નામ છે ઇનુસ દાદા, મોટા કલાકાર છે, ગીત ગાઈ ગુજરાતી. અમારા યુટ્યુબમાં વિડીયો આવી ગયો હશે તમારે. એ દાદા ફેમસ માણસ છે. મોડે મોડો ગીત વગાડવાનું છે. બોલે બોલે દાદા, તમારી કઈ ફરમાઈશ?
આપણી ફરમાઈશ કાંઈ નથી.
હા, અત્યારે મૂળમાં નથી?
નથી મૂળમાં.
મૂળમાં તો લાવવું પડે ને દાદાને. દાદાને મૂળમાં લાવવું પડે એટલે એને નાસ્તો કરાવવો પડે, એટલે 550-60 રૂપિયા બગાડવા પડે વિડીયો આટો અમારા. તમે વિડીયો અમથા અમથા મિત્ર જોઈને એક બે લાખ કરી દેશો હો ભાઈ. 50નો સવાલ કરે છે, 50 રૂપિયાનો નાસ્તો કરાવવો પડે દાદાને. બોલે દાદા, એક ગીત ગાઈ ચાલો, તમને નાસ્તો કરો હમણાં. હાથી મેરા સાથી ગીત ગાઓ દાદા, હાલો.
મને ક્યાં આવડે છે ગીત?
ગીત તો આવડે ને દાદા, તમે કેવી વાત કરો છો? તમે કોઈ ફિલ્મ જોયું હોય, ગીત તો આવડતું હોય ને જૂનું યાર.
ફિલ્મ જોયું પણ નથી ગીત આવડતું.
તમને કલા અનુભવ, કલા વર્ષનો અનુભવ છે, ફિલ્મ જોઈ લો.
અનુભવ એટલે?
એટલે તમે કેટલા વર્ષ પિક્ચર જોયેલા તમે એમ?
અમે લગભગ 25-30 વર્ષ જોયેલા છે.
તો તમને કોઈ ગીત ન આવડે ફિલ્મમાં?
ગીત ના આવડે બધા.
હા, તમે હા દાદા ગીત ગાઓ, મજા આવી ગયો. ઉડે તો આ ડાયરેક્ટ બાવળી. હાલો મિત્ર, દાદા ગીત નથી ગાવાના, પ્લીઝ. અલગ અલગ વિડીયો છે ને, પ્લીઝ દૂસરા વિડીયોમાં મળવીએ.